શું મિત્રો, સસ્તા ભાવે શોરૂમ કન્ડીશન વાળી ગાડી જોતવી છે? તો આવો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. તે ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર અને એકદમ સસ્તાથી સસ્તા ભાવની ત્રણ ગાડીઓ રહેવાની છે. વિડીયોમાં પહેલી વાર મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજા લોકોને સસ્તા ભાવની સેકન્ડ હેન્ડ ગાડીઓ જોતવી હોય તો અમારી ચેનલને એમને શેર કરી દેજો. શું મિત્રો, તમે પણ કોઈ સારી એવી બલેનો ગાડી શોધી રહ્યા હોય, જે ગાડી ખરીદ્યા પછી 5-10 વર્ષ લગીન પાછું વળું જોવું ન પડે એવી કન્ડિશનની અંદર ગાડી શોધી રહ્યા હોય, તો આજે હું તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની બલેનો ગાડી, બરાબર? 2019નું 10મા મહિનાની અંદર સરસ મજાનું ગાડીનું મોડલ રહેવાનું છે. પાર્સિંગની મિત્રો વાત કરી દો તો તમને GJ 13નું અંદર ગાડીની અંદર પાર્સિંગ રહેવાનું છે. બીજું મિત્રો, વર્ઝનની વાત કરું તો સિગ્મા વર્ઝન ગાડીની અંદર રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીનો કલર પ્યોર વ્હાઇટ કલર રહેવાનો છે. ઓનરની મિત્રો વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ગાડીની અંદર જોવા મળવાના છે. ઇન્સ્યોરન્સની તમને વાત કરી દઉં તો મિત્રો, ગાડીની અંદર 2025ના નવમા મહિના સુધી ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે, કોઈ જાતનો ખર્ચો નથી. અને મિત્રો, આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. મિત્રો, પેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. પેટી પેક કન્ડિશનની અંદર ગાડીનું એન્જિન પણ તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 34,000 કિલોમીટર જેન્યુન કંપની મીટરની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી. ગાડીની અંદર બધા જ તે કાગળિયાઓ કમ્પ્લીટ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. સરસ મજાનું ઇન્ટેરિયર ગાડીની અંદર, લેધર સીટ કવરો જોવા મળવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાનું એસી બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. પાવર વિન્ડો સરસ મજાના છે કંપની કન્ડિશનની અંદર. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત 5,40,000 રૂપિયામાં તમને આપી દેવાની છે, બરાબર? ગાડી લેવો મિત્રો, કોઈ જાતનો ખર્ચો નથી. વિશ્વાસે ગાડી લઈ જાઓ, કોઈ જાતનો ખર્ચો નથી અને સાચવેલી ગાડી છે, બરાબર? ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમતમાં પણ 5-25 રૂપિયાનું તમારું માન રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે સરસ મજાનો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ગાડીની 5,40,000 જ કિંમત છે, બરાબર? ઓન ટેબલ તમે બેચશો તો 5-25 રૂપિયાનું આ કિંમતની અંદર પણ માન રાખવામાં તમારું આવશે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજ આવા સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ, તો તમે ત્યાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે હ્યુન્ડાઈની i10 grand ગાડી લઈને આવ્યો છું. એકદમ શોરૂમ કન્ડિશન, કોઈ જાતનો ખર્ચો નહીં, જેન્યુઅન ચાલેલી ગાડી. મોડલની મિત્રો તમને વાત કરી દો તો 2019નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. પાર્સિંગની મિત્રો વાત કરી દો તો તમને GJ 38નું બાવળાનું પાર્સિંગ જોવા મળવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, વર્ઝનની વાત કરું તો મેગ્ના વર્ઝન રહેવાનું છે ગાડીની અંદર. પેટ્રોલ પ્લસ મિત્રો સીએનજી ની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને સરસ મજાની જોવા મળી જવાની છે. અને બીજું મિત્રો, આરસી બુકમાં પણ સીએનજી ની એન્ટ્રી ગાડીની અંદર તમને મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી આપણી ફર્સ્ટ ઓનર રહેવાની છે, સાચવેલી, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. ઇન્સ્યોરન્સની મિત્રો વાત કરી દો તો 2025ના આઠમા મહિના લગીન ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. કિલોમીટરની મિત્રો વાત કરીએ તો આ ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ટાયરોની મિત્રો તમને વાત કરું તો 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. આપણે આ ગાડી મિત્રો તમને જો ગમતી હશે તો 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનની અંદર ગાડી છે, સસ્તા ભાવની સારી ગાડી છે, બરાબર. હવે તમને ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડી મિત્રો જો તમને ગમતી હોય તો સ્પેશિયલ ઓફરની અંદર 5,25,000 રૂપિયામાં 2019નું મોડલ ફર્સ્ટ ઓનર ગાડી તમને આપી દેવાની છે 5,25,000 રૂપિયામાં, બરાબર. ગાડી મિત્રો ગમતી હોય તો ગાડી તમે જોવા આવશો તો 5.25 રૂપિયાનું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. આ ગાડી પણ તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ દ્વારા તમે ગાડીની વધારે માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી પણ સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે મારુતિ સુઝુકીની બલેનો ગાડી ટોપ મોડલ ગાડી લઈને આવ્યો છું, બરાબર. મોડલની તમને વાત કરી દો તો 2021નું સાતમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. મિત્રો, આપણી આ ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે, સાચવેલી ગાડી છે, જેન્યુઅન કિલોમીટરની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ફ્યુલની તમને ગાડીની અંદર વાત કરું તો ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ સરસ મજાની જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર આરસી બુકમાં પણ આ ગાડીની અંદર સીએનજીની એન્ટ્રી કરાવેલી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર બધા જ તે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરું તો ગાડીના ચારે ચાર ટાયરોની કન્ડિશન 70થી 75% જેવી કન્ડિશન ટાયરોની રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોકો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. સરસ મજાનું કંપનીની અંદર ઇન્ટેરિયર અને લેધર સીટ કવરો રહેવાના છે. એસીની વાત કરીએ તો મિત્રો, ગાડીની અંદર એકદમ ચીલ્ડ એસી એટલે કે જોરદાર એસી કન્ડિશન ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, પાવર સ્ટેરિંગ સરસ મજાનું ગાડીની અંદર આપવામાં આવ્યું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી, બધી જ એસેસરીઝ તમને કમ્પ્લીટ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત 5,70,000 રૂપિયામાં, 2021નું સાતમા મહિને અંદર મોડલ અને ફર્સ્ટ ઓનર ગાડી 5,70,000 રૂપિયામાં આપી દેવાની છે. મિત્રો, આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જશે. મિત્રો, ત્રણ ગાડીઓ મિત્રો તમને મેં આજે બતાવી છે. ત્રણે ત્રણ ગાડીઓની કિંમતમાં 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, ત્રીજા નંબરની બલેનો બતાવી, અમદાવાદ ગાડી જોવા મળી જવાની છે. વધારે ગાડીઓની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને ગાડીઓ લેવી હોય તો એ લોકોને આ વિડીયો શેર કરી દેજો.